બે હજાર ચોવીસમાં જો તમે ઈચ્છો છો કે તમારે દુકાન કરવી છે કાં તો શોરૂમ કરવો છે, તો હું તમને કિડ્સવેરનું કલેક્શન સજેસ્ટ કરીશ. ફક્ત તમને અહીંયા ચૌદ રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસમાં કલેક્શન મળશે. આની અંદર બસો ટકાથી પણ વધારે માર્જિન રાખી શકો છો જો તમારે શોરૂમ છે તો. સીતારામ, જય શ્રી કૃષ્ણ. શું બિઝનેસ કરવા માંગો છો ઓછી ઓછી રકમ લઈને અને વધારે વધારે પ્રોફિટ મળે એની માટે? તો જોડાઈ જજો આજે જ અજમેરા ફેશન સાથે, જે તમને આપશે બહુ સરસ સરસ કલેક્શન્સ કપડાઓમાં. આપણી પાસે કુર્તીના કલેક્શન, સાડીઓના collections, kids wear collections, western wear collection અને ચણિયાચોળીના કલેક્શન મળી જશે. ઇન શોર્ટ ઓગણત્રીસથી વધારે કાઉન્ટર મળશે. તો આ બે હજાર ચોવીસમાં જો તમે ઈચ્છો છો કે તમારે દુકાન કરવી છે કાં તો શોરૂમ કરવો છે, પણ આપણું બજેટ ઓછું છે, કાં તો તમારે હાવ બજેટ લો છે ને ઘરેથી બિઝનેસ કરવો છે, તો હું તમને કિડ્સવેરનું કલેક્શન સજેસ્ટ કરીશ. આપણા ત્યાંથી કલેક્શન લઈ જજો. ફક્ત તમને અહીંયા ચૌદ રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસમાં કલેક્શન મળશે. આ તમે જોઈ શકો છો, આ જે વેરાયટી છે આ નાના છોકરાઓને બહુ જ વધારે પહેરવામાં આવે છે. આપણી પાસે બોર્ન બેબીથી લઈને તેરથી ચૌદ વર્ષના બાળકો સુધીના કપડાં મળે છે, એટલે કે ગર્લ્સ અને બોયઝ કલેક્શન બે. પણ આજના વિડીયોમાં હું ઓનલી બોયઝ કલેક્શન બતાવીશ અને જે સેકન્ડ પાર્ટ આવશે એની અંદર આપણે ગર્લ્સના બહુ સરસ સરસ કલેક્શન જોશું. તો આજના વિડીયોની માહિતી હું પહેલા આપી દઉં. આપણે ઓનલાઈન ઓર્ડર થાય છે, વિડીયો કોલ થાય છે, પ્લસ સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે ત્યાં તમને પ્રાઇસની ડિટેલ્સ મળી જશે. તમારે ફક્ત કોલ કાં તો મેસેજ કરવાનો છે જે પણ કલેક્શન ગમે એની પ્રાઇસ જાણવા માટે. અધરવાઇઝ તમે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ પણ કરી શકો છો. ચાલો તો આજના કલેક્શન તરફ વધીએ. તો અહીંયાથી ફર્સ્ટ કલેક્શન જે હું બતાવીશ, ઉનાળામાં પહેરવા માટેનું બેસ્ટ કલેક્શન છે. નાની બેબી માટે કે બાબા માટે બહુ સરસ રહેવાનું છે. તો તમે આ કલેક્શન જોઈ શકો છો, બહુ જ સરસ રીતનું છે ને કલર કોન્ટ્રાસ્ટ પણ ખૂબ સરસ છે, એકદમ લાઇટ કલર છે ને સમર માટે બધાથી બેસ્ટ કલેક્શન રહેવાનું છે, કારણ કે આની અંદર છે ને વધારે ગરમી પણ નહીં થાય. હવે આપણે વાત કરીશું કે ફેન્સી કલેક્શન. ફેન્સી કલેક્શન્સમાં તમે આ કલેક્શન રાખી શકો છો. માર્કેટમાં હજાર પંદરસો રૂપિયા સુધી વેચી શકે છે. ફક્ત પાંચસો રૂપિયાની આખી જોડી તમને અજમેરા ફેશન આપી રહી છે. અને સાથે સાથે તમે જોઈ શકો છો અહીંયા ખૂબ જ સરસ એવું લેમન યલો કલરનું ટી શર્ટ છે, લાઇનિંગ પેટર્ન છે અને સાથે સાથે નીચેની ટાઈપમાં જે પેન્ટ મળે છે ને, આ તમે જુઓ, એકદમ ફેન્સી પેન્ટ મળી જશે આની સાથે. આ જો, એકદમ પરફેક્ટ ફેન્સી પેન્ટ છે, જેની અંદર તમને ચાર ટાઈપના પોકેટ મળી જશે. આની અંદર સાઈઝ આવે છે તો તમને સાઈઝ કમ્પલસરી લેવાની જ રહેશે. સિંગલ પીસમાં આપણે જરીક પણ ડીલ નથી કરતા. એના પછી આવે છે હુડી કોન્સેપ્ટ. સમર હોય, વિન્ટર હોય કે મોન્સૂન હોય, બધી સિઝનમાં ચાલે એવું કલેક્શન્સ, એટલે કે હુડી સ્ટાઇલ કોન્સેપ્ટ, જેને આપણે આજના સમયમાં કોર્સેટ નામે ઓળખે છે. ગર્લ્સમાં પણ ફેમસ છે અને બોયઝમાં પણ તમને મળી જાય છે. ધેન એના પછીનું જે કલેક્શન્સ આવે છે એકદમ નાના બાળકો માટે જમ્પશૂટ, આપણે બાબા શૂટ કહી શકીએ છીએ કાં તો જમ્પશૂટ પણ કહેવાય છે.
એકદમ સરસ આવે છે ને આખું જોઈન્ટ આવે છે ને આ પાર્ટી વિયર લુક માટે છે, જાણે કે આપણે કોઈના લગ્નમાં જવું હોય તો આપણા બેબીઝને પહેરવા માટેનું બેસ્ટ કલેક્શન છે. બોયઝ હોય કે ગર્લ્સ છે, તમે બેયને પહેરાઈ શકો છો. ને તમને ખબર છે, આની અંદર બસો ટકાથી પણ વધારે માર્જિન રાખી શકો છો જો તમારે શોરૂમ છે તો. ઘરેથી સ્ટાર્ટઅપ છે તો થોડુંક ઓછું રાખજો, પણ એટલું કહીશ કે વુમન્સ વેરની વેરાયટી કરતાં બધાથી વધારે Kids વેરમાં વધારે માર્જિન જશે. એના પછીની જે વેરાયટી તમારી સાથે શેર કરીશ, આ તમે જોઈ શકો છો, ફેન્સી હોઝરી મટીરિયલમાં તમને લાઇટ કલરનું ટી શર્ટ મળી જશે બ્રાન્ડેડ ક્વોલિટીનું, જેની સાથે બોટમમાં તમને શોર્ટ પેન્ટ મળી રહી છે. શોર્ટ પેન્ટ પણ છે ને આપણી પાસે લોંગ પેન્ટમાં પણ કલેક્શન અવેલેબલ છે. આ જો છે ને એકદમ સરસ મજાનું ટી શર્ટ. ક્વોલિટી તો તમને હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ હું તમને ગેરંટી સાથે કહી દઉં, એકદમ બેસ્ટમાંથી બેસ્ટ ક્વોલિટી તમને અહીંયા મળવા જઈ રહી છે. કલર કોન્ટ્રાસ્ટમાં તમને અહીંયા બોટમ મળી જશે પેન્ટ સ્ટાઇલમાં, એટલે કે શોર્ટ પેન્ટ છે ને. અહીંયા તમે જોઈ શકો છો, પોકેટ હોય કે પછી સ્ટિચિંગ લેવલ હોય, એકદમ પરફેક્ટ રીતના તમને સ્ટિચિંગ લેવલ પણ મળી જાય છે. તો આ ટાઈપના કલેક્શન આપણી ચેનલમાં ઘણા બધા અપલોડ થયા છે, તો જે લોકોએ નથી જોયો વિડીયો એ ખાસ કરીને જોઈ લેજો. અને હા, હવે અહીંયા આવવાનું address Surat Raghukul Textile Market, third floor, પંદર નંબરના લિફ્ટના માધ્યમથી. અધરવાઇઝ તમારે વિડીયો કોલ કરવું હોય, તમે વિડીયો કોલ પણ કરી શકો છો. અને હા, હું તમને હજી એક વાત જણાવી દઉં કે અમુક લેડીઝ એવા હોય છે કે જે ઘરનું કામ તો કરે છે, પણ સાથે સાથે એમને એક ઈચ્છા હોય છે કે આપણે એક બિઝનેસનું સ્ટાર્ટઅપ કરવું છે, કાં તો ઘરે સ્ટોન લગાવે છે, કાં તો ધાગા કટિંગ કરે છે, મશીનનું કામ કરે છે. તો આનાથી બેસ્ટ છે કે તમે એ કામ કન્ટિન્યુ રાખો, બટ એની સાથે થોડુંક પૈસા એડ કરીને, બચત કરીને તમે તમારી રીતના એક નાનો વેપાર કરી શકો છો. એમાં હું તમને રિકમેન્ડ કરીશ daily wear saris. Daily wear sari આપણી પાસે ફક્ત પિસ્તાલીસ રૂપિયામાં મળી જાય છે. તો એવું નથી કે તમે ખાલી પિસ્તાલીસ રૂપિયા વાળું કલેક્શન રાખો, પિસ્તાલીસ રૂપિયાવાળી સાડી જુઓ, પિસ્તાલીસ રૂપિયાવાળી સાડી તમારે ત્યાં ચાલતી હોય તમે એ રાખી શકો છો. નવ્વાણું રૂપિયાનો આપણી પાસે દસ પીસનો કેટલોગ છે. જો એનો વિડીયો તમારે જોવો હોય ને તો ખાસ કરીને કમેન્ટ કરજો, હું સ્પેશિયલી તમારી માટે લો પ્રાઇસની ડેલી વેર સાડીનો વિડીયો લઈને આવી જઈશ ફટાફટથી. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હા, લાઇક જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.